નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. રાજકોટ મહાનગરપાલિકા ખાતે ખાતાકીય તપાસ અધિકારીની એક જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાતને તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈ લઈએ. રાજકોટ મહાનગરપાલિકા માનદ વેતનથી ભરતી અંગેની આ જાહેરાત છે. રાજકોટ મહાનગરપાલિકામાં નીચે મુજબની વિગતે ખાતાકીય તપાસ અધિકારીની માનદ વેતનથી તદ્દન હંગામી જગ્યા ભરવા માટે 27/6/2025 શુક્રવાર સુધીમાં રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ rmcgov.in પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે ખાતાકીય તપાસ અધિકારી. જગ્યા છે એક જ. લાયકાતની જો વાત કરીએ તો ડેપ્યુટી કલેક્ટર કક્ષાના નિવૃત્ત અધિકારી હોય તેઓની પસંદગી કરવામાં આવશે. માનદ વેતનની વાત કરીએ તો નિમણૂક પામનારને અત્રેની મહાનગરપાલિકાના ખાતાકીય તપાસને લગત કેસ દીઠ માનદ વેતન ચૂકવવામાં આવશે. માનદ વેતનની રકમ સક્ષમ અધિકારી શ્રી દ્વારા નિમણૂક સમયે નક્કી કરવામાં આવશે. વધુ વિગત માટે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ rmcgov.in પરથી એનેક્ષર એ સૂચનાપત્રક છે, આ ડાઉનલોડ કરવાનું રહેશે. નિર્ણયની આખરી સત્તા કમિશનર શ્રી રાજકોટ મહાનગરપાલિકાની રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.